તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતના માથા પર તોળાઈ રહેલું સંકટ. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાં કુલ એકસો બાવીસ તાલુકામાં વરસાદ રહ્યો, જેમાં સૌથી વધુ જૂનાગઢના વિસાવદરમાં ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ચોમાસું બેસી ગયું છે, પરંતુ હજુ પણ વરસાદની રાહ જોવાઈ રહી છે. તો ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી સારો વરસાદ થયો છે, ત્યારે ગુજરાતના આગામી સાત દિવસ ભારેથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે અઠ્યાવીસમી તારીખે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયા પર આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું કે તારીખ છવ્વીસ અને સત્યાવીસ જૂનના રોજ વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે. તો આ બે દિવસ ગુજરાતમાં હવામાનમાં ફેરફાર જોવા મળશે. તો અઠ્યાવીસ તારીખે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા કેટલાક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના પગલે સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. તો દરિયા વિસ્તારમાં તંત્ર દ્વારા માછીમારને દરિયો ન ખેડવા સૂચના આપી દેવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની આગાહી. તો આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી. તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં મેઘરાજાની મન મૂકીને વરસશે. તો આજે સમગ્ર રાજ્યમાં વાવાઝોડાનું પણ આગાહી કરાઈ છે. તો માછીમારને દરિયો ન ખેડવા હવામાન વિભાગ દ્વારા સલાહ આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વીસ જિલ્લામાં યલો એલર્ટ, તો પાંચ જિલ્લામાં રેડ એલર્ટ. તો ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. તો અમરેલી, છોટાઉદેપુર, પાવાગઢ, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જુનાગઢ, વિસાવદર, દાહોદ, વડોદરાના પાદરામાં જોરદાર વરસાદ થયો છે. તો ગાજવીજ સાથે વરસાદ વરસતા ઢીંચણ સમાણા પાણી ભરાઈ ગયા છે. તો ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામશે. તો ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ભારે વરસાદની આગાહી છે. તો હજુ પણ ઉત્તર ગુજરાત સુધી ચોમાસું પહોંચ્યું નથી, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદી માહોલ જામ્યો છે.